હેલો ગાઈઝ, આજે આપણે એક ખીરની રેસીપી શેર કરીશું. આ તમે ખીર જુઓ ત્યાં તમને ખ્યાલ આવી જશે કે એકદમ ક્રીમી ટેક્સચરવાળી ખીર છે, પણ ન તો આપણે આમની અંદર કોઈ કન્ડેન્સ મિલ્કનો, ન તો મિલ્ક પાવડરનો યુઝ કરીશું. બસ માત્ર આપણે ઘરમાં જ રહેલા એક સામાન્ય વસ્તુનો યુઝ કરી અને આટલી જબરદસ્ત ક્રીમી ટેક્સચરવાળી ખીર તૈયાર કરીશું. તો એમના માટે થઈ અને એક નાની કટોરી, તમે જુઓ બિલકુલ નાની કટોરી છે, મેં ચોખાની લીધી છે. આમાંથી આપણે લગભગ ચારથી પાંચ વ્યક્તિ ખાઈ શકશે એટલી આપણી ખીર તૈયાર થશે. તો એ ચોખાને મેં બસ ડૂબે એટલું પાણી એડ કરી અને પંદર મિનિટ માટે એમને પલાળી અને રાખ્યા છે. અને તમે જુઓ, પંદર મિનિટના સમય બાદ એમનો ટુકડો હું નખથી દબાવું છું તો આરામથી થઈ જાય છે. બસ એટલી ઘડી જ આપણે એમને પલળવા દેવાના છે. અને ચોખા આપણે ખાસ તો ચોખામાં તમે આમ તો કોઈ ખાસ ચોખાની જરૂરિયાત નથી, પણ આપણે આમાં ખાસ જે ખીચડી માટે યુઝ કરીએ છીએ એ ચોખા તમે વાપરશો તો આપણી ખીર છે એ પરફેક્ટ ખીર બનશે. આમાં ભાતિયા ચોખા યુઝ કરવાના નથી કે જેનાથી આપણે ભાત બનાવતા હોય એ નથી લેવાના. અને જો આપણે આ કુકરની અંદર ખીર બનાવીશું એટલે એકદમ ઝટપટ આપણી ખીર છે એ તૈયાર થઈ જશે. તો બસ મેં એક ખીર માટે ઊંડું વાસણ શક્ય હોય એટલું આપણે કુકર છે એ ઊંડું લેવાનું છે, મોટી સાઇઝનું ટૂંકમાં લેવાનું છે. અને એમની અંદર મેં ઘી એક ચમચી એડ કર્યું છે અને ઘી ગરમ થઈ ગયા બાદ મેં એમની અંદર પલાળેલા ચોખા છે એ એડ કરી ને બસ હવે આને આપણે હલાવવાના છે. ક્યાં સુધી? તો એક મિનિટ માટે. બસ એક મિનિટ માટે આ રીતે હલાવી લેવાના છે. અને એક મિનિટના સમય બાદ આપણે બીજા ગેસ ઉપર જે કટોરીથી આપણે ચોખા લીધા હતા એની ચાર કટોરી, એટલે કે એમનું ચાર ગણું આપણે પાણી લેવાનું છે અને એ પાણીને આપણે સારી રીતે ગરમ કરવાનું છે. તો અત્યારે જુઓ આપણું પાણી ગરમ થઈ અને આવી ચૂક્યું છે. તો બસ એ ચાર કટોરી પાણી છે એ આમની અંદર એડ કરી દેવાનું છે. પાણી તમારે ખાસ માપીને જ લેવાનું છે અને પરફેક્ટ તમે આ માપથી કરશો તો તમારી ખીર એકદમ ઝટપટ અને એકદમ સરસ મજાની ક્રીમી ટેક્સચરવાળી તૈયાર થશે. તો બસ હવે આમને સારી રીતે આપણે હલાવી લેવાનું છે કે તળિયે ચોખા કદાચ બેઠા હોય, આપણે મીડિયમ ફ્લેમ ઉપર આમને કૂક કરીશું એટલે કદાચ એ નીચે ચોખો તમને લાગે કે બેઠો છે તો આપણે એમને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાના છે. અને જુઓ આ આપણી સિક્રેટ વસ્તુ છે સાબુદાણા. બસ મેં એક ચમચી જેટલા સાબુદાણા લીધા હતા અને એમને પણ ચોખાની સાથે જ પંદર મિનિટ માટે પલાળી રાખ્યા હતા. અને એ આમની અંદર એડ કરશો એટલે આપણી ખીર છે એકદમ જબરદસ્ત તૈયાર થશે. અને બસ મેં જો આની અંદર એક ચમચી એડ કરી છે. એ એડ કરવાનું કારણ શું છે? તો આપણી ખીરનો ઉભરો આવીને બહાર નીકળશે નહીં, એમના માટે ખાસ આપણે એ ચમચી એડ કરીશું. અને બસ હવે એમને બે વિસલ વગાડી દઈએ અને એ થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરીએ સાથે સાથે. તો મેં એક જાડી કડાઈ લીધી છે અને એ કડાઈની અંદર મોટા બે બાઉલ, એટલે કે આપણે જે બાઉલથી ચોખા માપ્યા છે એમનું ચાર ગણું આપણે દૂધ લેવાનું છે. તો બસ અત્યારે મેં ચાર બાઉલ ભરી અને આ દૂધ લીધું છે અને દૂધને આપણે લગભગ ત્રણથી ચાર મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર ગરમ કરીશું એટલે એ સારી રીતે ગરમ થઈ જશે. ટૂંકમાં એમાંથી ધુમાડો નીકળવા માંડે એટલું આપણે દૂધને પહેલાં તો ગરમ કરવાનું છે. જુઓ અત્યારે આપણું દૂધ એ રીતનું થઈ ચૂક્યું છે.
તો હવે આપણે જેટલા ચોખા લીધા હતા એટલી જ આપણે મલાઈ એડ કરવાની છે. તો અત્યારે મેં એ મલાઈ આની અંદર એડ કરી અને આપણે જે દૂધ ઉપર સામાન્ય જે દૂધ ઉપર આવેલી મલાઈ લઈએ છીએ આપણે, એ જ મલાઈ આપણે આમની અંદર યુઝ કરવાની છે. આપણે કોઈ બહારના ક્રીમ કે એવી કોઈ વસ્તુની જરૂરિયાત નથી. બસ આપણે દૂધની મલાઈ લઈ લઈએ અને સારી રીતે આમની અંદર મિક્સ કરી દઈએ. અને હવે જુઓ, લગભગ બેથી ત્રણ મિનિટ માટે આ રીતે એ દૂધ છે મીડિયમ ફ્લેમ પર કૂક થયું તો એટલું ઘટ થઈ થઈ ચૂક્યું છે. અને હવે આપણે આપણા ચોખા ચેક કરી લઈએ. બે વિસલ થઈ, એમની વરાળ પણ નીકળી ગઈ છે. તો જુઓ, આપણા પરફેક્ટ ચોખા છે. બે વિસલની અંદર એમનું પાણી સારી રીતે શોષાઈ ગયું છે અને ચોખા પણ એકદમ સારી રીતે કૂક થઈ ચૂક્યા છે. અને આપણે ઘીમાં એમને સાતળાતા એમના કારણે ખૂબ જ સરસ એમની સુગંધ આવશે. અને મેં એમાંથી એક ચમચો જુઓ ચોખા કાઢી લીધા છે અને એ ચોખાને મિક્સી જારની અંદર લેવાના છે. તો અત્યારે મેં મિક્સી જારમાં ચાર નંગ જેટલા કાજુ લીધા છે અને બસ કાજુના આ રીતે મોટા મોટા પીસીસ કરી અને લઈ લેવાના છે. અને આપણે જે ચોખા કાઢ્યા હતા બાફેલા, એ ચોખા આમની અંદર એડ કરવાના છે. અને આમના કારણે જ એકદમ ક્રીમી આપણી, કોઈ કહેશે નહીં કે આપણે આના જ ચોખા છે આમની અંદર એડ કરી અને એકદમ ક્રીમી ટેક્સચર આપ્યું છે. હા, તમે જુઓ, હમણાં હું તમને બતાવું તો આ ચોખાનું ટેક્સચર છે કેવું થયું છે, કેવું લાગે છે, એકદમ ક્રીમી લાગે છે ને? નથી આપણે કન્ડેન્સ મિલ્ક યુઝ કર્યું છતાં પણ આપણી ખીર છે ટેસ્ટમાં પણ એટલી બેસ્ટ લાગશે. અને હવે આપણું દૂધ પણ સારી રીતે ઉકળી ગયું છે. લગભગ મેં એમને પાંચેક મિનિટ જ દૂધને ગેસ ઉપર રાખ્યું છે. અને હવે આપણા ચોખા છે એ બધા જ એમની અંદર એડ કરી દેવાના છે. અને ચોખા પણ ઓલમોસ્ટ લગભગ એ જોઈએ તો એંસીથી નેવું ટકા એ કુકરની અંદર જ કૂક થઈ અને આપણા ચોખા છે એ તૈયાર થઈ ચૂક્યા છે. તો બસ હવે એમને આ રીતે ચમચાની મદદથી સારી રીતે દૂધની સાથે મિક્સ કરી લેવાના છે. અને એમને આપણે એકથી બે મિનિટ માટે આ રીતે કૂક થવા દેશું. અને આપણે એમની અંદર ફ્લેવર માટે એલચી પાવડર એડ કર્યો છે. જો તમને ભાવતો હોય, ખરેખર તો ખીરની અંદર એલચીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો તમે ખાસ સ્કીપ કર્યા વગર એ યુઝ કરજો. છતાં ન ભાવતો હોય તો ઓપ્શનલ છે. અને હવે આપણે જે ક્રીમી ટેક્સચરવાળું જે આપણે ચોખાને ક્રશ કરીને રાખ્યા હતા એ આપણે આમની અંદર એડ કરી દેવાના છે. અને હવે રંગત જુઓ ખીરની કે એમનું ટેક્સચર જોજો. બે મિનિટ કૂક કરી અને પછી તમે જુઓ એ ઘટ પણ સારી થઈ ચૂકી છે. ભલે હજુ થોડી તમને લિક્વિડ દેખાય છે, પણ જ્યારે એ ઠંડી થશે ત્યારે એમનું ટેક્સચર એકદમ ચેન્જ થઈ જશે. અને હવે આમાં ભાવતા તમે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો, એ પણ બિલકુલ ઓપ્શનલ છે. મેં અત્યારે એમની અંદર કાજુ અને બદામ એડ કર્યા છે. ખાંડ તો બાકી જ રહી ગઈ, તો હવે વારો છે આપણે ખાંડનો. અને ખાંડ આપણે સીધી એમની અંદર યુઝ નથી કરવા. તમે એમની અંદર સીધી એડ કરવા માંગતા હોય તો કરી શકો છો, પણ એક અલગ ટેસ્ટ માટે થઈને જેટલા ચોખા હતા એટલા જ આપણે ખાંડ લીધી છે અને એમનું અડધું પાણી લીધું છે. એટલે એક બાઉલ, નાનું બાઉલ ભરીને ખાંડ અને અડધું બાઉલ મેં પાણીનું લીધું છે. અને બસ આમની અંદર આપણે ખાંડ ઓગળે, ટૂંકમાં એ ખાંડ સારી રીતે ઓગળી જાય, બસ પરફેક્ટ. ગેસ બંધ કરી અને આપણે આ મિશ્રણને આપણા ખીરવાળા મિશ્રણની અંદર એડ કરી દઈએ.
અને હવે આમનું તમે ટેક્સચર જોજો, એકદમ ચેન્જ થઈ જશે. અને હવે આમને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. વધારે આપણે ખાંડને ડાર્ક કરીશું તો ખીરનો કલર પણ ડાર્ક થશે, પણ મને એમના કરતાં સફેદ ખીર વધારે પસંદ છે એટલે હું ખાંડને વધારે કૂક નહીં કરું. માત્ર બેથી ત્રણ મિનિટ માટે ઓગળે ત્યાં સુધી રાખી અને ખાંડ આમની અંદર એડ કરી દીધી છે. એમનું સિરપ છે આમની અંદર એડ કરી દીધું છે. તો હવે આપણી ખીર છે એ એક મિનિટ માટે જ કૂક કરવાની છે. ઓલમોસ્ટ રેડી થઈ ચૂકી છે. અને અત્યારે ઘટ દેખાતી ખીર તમે જુઓ, અત્યારે થોડી લિક્વિડ દેખાતી ખીર છે, થોડીક વાર પછી એ સારી એવી ઘટ થઈ જશે. અને તમે પાછળ ચમચાના ભાગે તમે જોશો આ રીતે, તો તમે એકદમ સરસ ક્રીમી ક્રીમી એવી આપણી ખીર છે તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે એમને મોટા બાઉલની અંદર લઈ લઈએ. તો એકદમ નાની વાટકી આપણે ચોખા લીધા હતા, એમાંથી લગભગ ચારથી પાંચ વ્યક્તિ, મેં તમને કીધું હતું એ મુજબ જ આરામથી ચાર પાંચ વ્યક્તિને તમે સર્વ કરી શકો એટલી જબરદસ્ત આપણી ખીર છે તૈયાર થઈ ગઈ છે. અને કૂક થતાં કોઈ જ સમય ઝાઝો નથી લેતી અને એમ છતાં ટેસ્ટમાં એકદમ બેસ્ટ અને આપણે કહીએ કે એકદમ સસ્તામાં પણ તૈયાર થઈ જાય એવી ખીર છે, કારણ કે કન્ડેન્સ મિલ્કને એ બધું છે એ ઘણું મોંઘું આવે છે, આપને ખ્યાલ જ છે. અને પ્લસ આમને હેલ્ધી પણ કહી શકાય, કારણ કે એ બધા તો ઘણા ઘણા સમય પહેલાંના પ્રિઝર્વેટિવ યુઝ કરી અને રાખેલા હોય છે. પણ આપણે ઘરને જ સામાન્ય વસ્તુમાંથી બનાવેલી ખીર પરફેક્ટ ટેક્સચરની સાથે એકદમ ક્રીમી, બેથી ત્રણ મિનિટ મેં ઠંડી કરી અને એ પછી તમને બતાવું છું તો આટલી જબરદસ્ત આપણી ખીર ખીર છે એ તૈયાર થઈ ગઈ છે. Thank you for watching this video.